જય ગોપાલ મિત્રો, આજે ઇતિહાસ રચવાનો, ક્રાંતિ કરવાનો, પરિવર્તન લાવવાનો દિવસ એટલે કે મતદાનનો દિવસ. આજે દોસ્તો અત્યારે સવારના 9 વાગી ચૂક્યા છે, 2 કલાક સુધીનું મતદાન થઈ ચૂક્યું છે. લોકોની અંદર અભૂતપૂર્વ એટલે કે ઇતિહાસમાં ક્યારેય જોવામાં ન આવ્યો હોય એવો જબરજસ્ત ઉત્સાહ અને માહોલ ગામડે ગામડે જોવા મળી રહ્યો છે. લોકોના મનમાં એક જ વાત છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ. દોસ્તો, લોકતંત્રની અંદર ભ્રષ્ટાચારની ગંદકી, તાનાશાહીની ગંદકી, દાદાગીરીની ગંદકી, લાંચની ગંદકી, જનતાને હેરાન પરેશાન કરવાની ગંદકી સાફ કરવાનો દિવસ એટલે આજનો આ મતદાનનો દિવસ. લોકો ખૂબ ઉત્સાહથી, પૂરી તાકાતથી, જોમ જુસ્સાથી લાઈનમાં ઊભા છે અને લોકોના મનમાં એક જ સંકલ્પ છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ. મિત્રો, મારી બધાને વિનંતી છે, ગામના સક્રિય આગેવાનો, વડીલ.